સ્વામિનારાયણ, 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 નારાયણ બોલો.
તેજસ માળા ફેરવી રહ્યો છે ભાઈ.
જોરથી બોલ, સ્વામિનારાયણ. આ બીજો હાથ ન લેવાય, બીજો હાથ ન લેવાય તો બોલ. હા, તો આ બે હાથથી ફેરવે.
ધીમે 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 ઉભો રે. લાવો. આવ્યા આવ્યા, નવા કપડા આવ્યા. હા, હાલો, દેવા માંડો. જો તેજસ કપડા હુકવે છે કેમ? કપડા ઉતારે છે તેજસ. એક એક દેવાય, એક એક. હા, તો તેજસ તેજસ કપડા અંબાવે છે બધાયના. કેમ તારે હુકવવા છે ને? મમ્મીને આપજો. હા, મમ્મીનું છે. આ કોનું છે? આ કોનું છે? જય સ્વામિનારાયણ કાકી, કેમ છે તબિયત પાણી?
રેડી હો.
અમે જો અમારા કાકાને ઘરે ભદ્રેશ ને મોનિકા ને તેજસ ને બધા ચા પાણી પીવા આવ્યા છે. સારું છે ને?
સારું હો.
જય સ્વામિનારાયણ. કેવો તમારા ગામમાં વરસાદ પડ્યો? હા, મહિનાથી પહેલા વાવણી થઈ ગઈ ને? સરસ લ્યો. અમારે હજી પરિયાણ કરીએ છીએ અમે, વાવ્યું નથી કંઈ.
પરિયાણ થાય છે તઈ કાંઈ વાવ્યું?
હવે પણ આવી જાય વરસાદ એવું લાગે છે.
થાય છે. અમારા ભત્રીજીની આવ્યા છે બે. મોટી ભત્રીજી કરમલી, એની બેન નાની ગીગાસણ છે, એક અમદાવાદ.
વિકાસણમાં ભાઈ વહેલું વાવણી કરી નાખી.
અમારે બે વાર થઈ ગઈ, બે વરસાદ થઈ ગયો.
સરસ. જય સ્વામિનારાયણ.
તેજસ, કેટલા પંખા ફરે છે? હે, જો તેજસ કે છે બે પંખા ફરે છે. કેટલા ફરે છે? જય સ્વામિનારાયણ. જો તેજસ, કેટલા પંખા ફરે છે?
બે પંખા. હા, જો.
કેટલા પંખા ફરે? આવવાના છે ચોખાનો લોટ અને ચણાની દાળ. ચોખા ને ચણા મિક્સ દળવાના. અહીંયા પાણી ગરમ મૂક્યું છે અને આમાં નિમક અને થોડાક મેથી દાણા નાખવાના.
સરસ મજાની ભાઈ આજ ખમણની રેસીપી બની રહી છે.
અને હળદર અને અહીંયા પાણી ગરમ.
થોડીક છાશ પણ નાખશું. એટલે ખાટા મીઠા થાય છાશ હોય ને. ઝાઝા ખાટા ખાવા હોય તો ઝાઝી છાશ થોડીક નાખવાની, ઓછા ખાવા હોય તો બે સાલિયા. અને બપોરે ખાવા હોય તો સાંજે પલાળવાના.
અત્યારે કાલે સવારે બને ને?
બપોરે બનશે આ.
બરોબર.
એટલે બપોરે ખાવા હોય ને તો સાંજે પલાળવાના અને સાંજે ખાવા હોય તો સવારે વહેલા પલાળવાના. સરસ મજાના ઢોકળા સડી રહ્યા છે. અહીંયા ખીરું પણ તૈયાર થઈ ગયું છે અને જમવાનું પણ ચાલુ છે. કેમ છે ભદ્રેશ, ઢોકળાની આઈટમ?
ઢોકળાની ચટણી.
ખાવામાં મશ્કલ થઈ ગયા છે.
તેજસની બનાવેલી ખાંડેલી ચટણી.
હે ને? હા, મારા બા પણ બે ગયા છે. કેમ છે બા?
તેજસ બનાવતો હતો ને એ ચટણી.
હા, તેજસ બનાવતો હતો ને લીલી ચટણી, લીલી ચટણી ને દહીં, મરચું અને ખમણ. કોઈ ખમણ કે કોઈ ઢોકળા કે, મસ્ત મજાના. કેમ મોનિકા, શું કે? જેને જે મજા આવે એ કે.
બેનિયા અવસર છે આનંદ, તેમાં વળગી છે માયાની જાળ, અવસર છે આનંદ. બેની એક સમય એવો આવશે, બેની ઓચિંતાનો લઈ જાશે કાળ, અવસર આવો નહીં આવે. બેની પરમ કૃપાળુ પ્રભુજી છે, બેની એ છે દિલ ના દયાળ, સમરણ કરો શ્યામ. બેની તાર ટપાલ ત્યાં નથી આવતા, બેની ગયા એના નહીં સમાચાર, સમરણ કરો શ્યામ. બેની અંતના જ્ઞાનમાં સમજ, બેની કરો આત્મામાં વિચાર, સમરણ કરો શ્યામ. બેની અંતર શત્રુને તમે ઓળખો, બેની કરાવે છે ભજનમાં ભંગ, સમરણ કરો શ્યામ. બેની ભજી લેવા ભગવાન, બેની કાળ નહીં ગણે વૃદ્ધ કે બાળ, સમરણ કરો શ્યામ. બેની પુરુષોત્તમ વરને પામ, બેની રણ છોડ કહે છે રંગ, સમરણ કરો શ્યામ. જય સ્વામિનારાયણ.
જય શ્રી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે કે નાના બાળે નહીં ગણે કે વૃદ્ધે નહીં ગણે, કાળ ઓચિંતાનો આવી જાય. આ ઘડી ભગવાનને સ્મરણ કરવાની છે. મનુષ્યનો અવતાર જન્મ મરણના ફેરા ટાળવાનો છે, એટલે ખૂબ સરસ મજાનું જીવનમાં ઉતારવા જેવું કીર્તન ગાયું મારા ભાઈએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કર જોડી ચરણે શીશ ધરાવી, શરણે શીશ ધરાવી, ભૂલ નાખ્યા તોડી નારાયણ નર વ્રત દ્વિજ કુળ તનુધારી, પ્રભુ દ્વિજ કુળ તનુધારી. પામર પતિ.
ગયો ધારા, પામર પતિ ગયો ધારા. અગણિત નર નારી નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા અવિનાશી પ્રભુ કરતા અવિનાશી. 68 તીરથ ચરણે, 68 તીરથ ચરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે. કાળ કરમથી છૂટી, કાળ કરમથી છૂટી, કુટુંબ સહિત થશે અવસર. કરુણા નિધિ કરુણા બહુ કીધી, વાલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મોક્ષી, મુક્તાનંદ કહે મોક્ષી, સુગમ કહે સિદ્ધિ. પ્રભુ જય સતગુરુ સ્વામી, જય સતગુરુ સ્વામી, પ્રભુ જય સતગુરુ સ્વામી. સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુ નામી, પ્રભુ જય સતગુરુ સ્વામી.
સહજાનંદ સ્વામી મહારાજની જય.